ભરૂચ : કંઠબોરવાળી મેલડી કરમાલી સિંધોત રોડ ઉપર આવેલ મેલડી માતાનું મંદિરનો ચમત્કાર, ત્રણ રવિવાર ભરતા કામના પૂરી કરતી હોવાની માન્યતા. કરમાળી સિંધોત રોડ પાસે આવેલું કંઠબોરવાળી મેલડીનું આશરે ચારસો વર્ષ જૂના મંદિરનો મહિમા એટલો છે કે આ મેલડીમાં આસ્થા રાખીને પૂજતા લોકોની મંગળવારે અને રવિવારે ભારે ભીડ જામે છે. આ મંદિર લોકો પોતાના દુઃખ, દર્દ, અટકેલા કામો, વ્યસનોની સંતાનને સંતાન પ્રાપ્તિ માટે અને પોતાની મુશ્કેલીઓ દૂર કરવા માટે આવે છે. અહીં આવતા લોકોની માન્યતા પ્રમાણે કંઠબોરવાળી મેલડીમાં ત્રણ રવિવારની માન્યતા રાખવાથી કામ પૂરી કરતી હોય છે. મા મેલડીના ભક્તોની તમામ ઈચ્છાઓ ત્રણ રવિવારની માનતાથી પૂરી થાય છે. માના હયાતીના દર્શન થાય છે. ચમત્કારી અને કળિયુગની જોગમાયા છે મા મેલડી, જેઓ હજરા હજુર બિરાજ્યા છે. કરમાળી સિંધોત રોડ ઉપર કંઠબોરવાળી મેલડી માના દરબારમાં જ્યાં કોઈ હસતું આવે છે તો કોઈ દુઃખ દુખિયારું આવે છે અને કોઈ હૈયામાં હાશકારો લાવીને આવતા હોય છે તો કોઈ અસહ્ય વેદના સાથે માના ચરણોમાં આવે છે. અષ્ટહાથવાળી માના હાથ સૌ કોઈના માથે એવા ફરે છે કે ભલભલાના બેડા પાર થઈ જાય છે. હાથમાં ગદા, ચક્ર, તલવાર, ધનુષ, બાણનો એવો પ્રહાર થાય છે કે દુખિયારાના દુઃખ અને વેદનાનો અંત આવી જાય છે. માના સ્વરૂપમાં એક હાથમાં ગરવો અને ત્રિશૂળ, જ્યારે એક હાથ આશીષ આપતો ખાલી જોવા મળે છે. રિપોર્ટર અશોક પરમાર, ભરૂચ.
જય માતાજી. આ મંદિરનો ઇતિહાસ એવો છે કે જંબુસર તાલુકાના કાવી ગામેથી આ ગામમાં મહેમાન પધારે છે મહેમાન ગતિ કરવા માટે, અને એ મહેમાન મહેમાન માતાજીના સેવક હતા અને એ સેવક અને કરમાલી ગામના રબારી આ ખેતરમાં જુવારનો પાક હોય છે અને જુવારના પાકને ચોરોનો ત્રાસ હોય છે આ ગામમાં, અને ચોરોના ત્રાસથી આ ગામમાં હાહાકાર મચેલો હોય છે. તેથી આ કરમાલી ગામના અને કાવી ગામના રબારી આ ગામે આવેલ અને માતાજીના પથ્થર સ્વરૂપે એક માતાજીની સ્થાપના કરી દીધેલ. ત્યારબાદ આ ગામ તે જ મધ્યરાત્રિએ આ ગામના આ ગામમાં લોકો લોકોએ ચોરી કરવા માટે પ્રયાસ કર્યો હતો અને ત્યારબાદ પછી માતાજીએ તે જ સ્વરૂપે તે જ પથ્થરના સ્વરૂપે અહીંયા માતાજી પ્રગટ થયા હતા અને તે ચોરોને ચોરી કરતા અટકાવ્યા હતા અને તેમના માથે જે ચોરીના પોટલા હતા તે પણ ચોંટાડી દીધા હતા હતા અને જ્યાં પણ નીકળવાનો પ્રયાસ કરતા હતા ત્યાં એક દિવાલ ઉપસી આવતી હતી. આમ તો માતાજીના પરચાની વાત કરીએ તો તો માતાજીના પરચા એવા ઘણા છે, જેમ કે આ મંદિરે કોઈ નિસંતાન હોય તો માતાજી તેમને વાંઝા મેણાપુરું એમનું દૂર કરે છે અને આ મંદિરે એવા ઘણા લોકોના વ્યસન પણ આ મંદિરેથી માતાજીની દયાથી છૂટી ગયા છે. અને બીજું કે આ મંદિરે દર દર વાર્ષિક ઉત્સવ તરીકે એક સમૂહ લગ્નનું આયોજન થાય છે. ત્રણ વર્ષથી આ સમૂહ લગ્નનું આયોજન થાય છે અને કોઈ જ્ઞાતિના ભેદભાવ વગર શ્રી ગોપાલભાઈ રબારી અને દીપકભાઈ પટેલ પ્રમુખ આ સર્વ જ્ઞાતિની દીકરીઓનો એક મેળાવડો કરીને સર્વને પ્રભુતામાં પગલાં પાડે છે અને માતાજી સર્વનું સપનું અહીંયા પૂરું કરે છે. જય માતાજી.
કરમાલી ગામે મેલડી માતાજીનું મંદિર આવેલ છે અને આ મંદિર કરમાલી ગામે આવેલ છે અને આ મંદિર ભરૂચ જિલ્લાથી તેર કિલોમીટરના દૂરી પર આવેલ છે. સિંધોત અને કરમાલી ગામના બે સીમાડાની વચ્ચે આ મંદિર આવેલ છે. અત્યારે આ મંદિરે માતાજીના ભુવા શ્રી ગોપાલભાઈ શંકરભાઈ રબારી માતાજીની ગાદી સાચવે છે અને પ્રમુખ તરીકે શ્રી દીપકભાઈ પટેલ અત્યારે માતાજીની સેવા આપેલ છે. આ મંદિર વર્ષો પુરાણું ને વર્ષો જૂનું કહેવામાં આવે છે. આ મંદિરનો ઇતિહાસ એમ છે કે જંબુસર તાલુકાના કાવી ગામેથી રબારી મહેમાન આ કરમાલી ગામે મહેમાન ગતિ માણવા માટે આવેલ હતા. જ્યારે મહેમાનમાં ગતિ માણવા માટે આવેલ હતા ત્યારે કરમાલી ગામના રબારી ભાઈએ આ મહેમાનનું આગતા સ્વાગતા પૂર્વક સ્વાગત કર્યું અને કીધું કે હવે આપણે એકબીજાને જમી પરવારીને આપણે તમે સૂઈ જાઓ અને હું મારા ઘરે જઉં છું. ત્યાર પછી આ મહેમાને વળતો જવાબ કર્યો અને પૂછ્યું, કેમ તમે મને ખેતરમાં જોડે નહીં લઈ જાઓ? તો એ ભાઈએ કીધું કે મારે ખેતર મારું ખેતર છે, ત્યાં મારે જવું પડશે અને ત્યાં મારે ચોરોનો ત્રાસ હોવાથી ત્યાં ઘણો જ ત્રાસ છે અને ચોરો તૈયાર થયેલો માલ અમારા ગામમાંથી રાતોરાત ઉપાડીને લઈ જાય છે. ત્યારબાદ આ રબારીએ કીધું કે ભાઈ, તમે જાઓ છો તો હું પણ તમારી જોડે આવું છું. એટલે બેવ કરમાલી ગામના રબારી અને કાવી ગામના રબારી બે થઈને આ ખેતરમાં આવે છે. ત્યારબાદ બેવ જણા આવીને કાવી ગામના રબારીએ વળતો પ્રશ્ન કર્યો કે જો ભાઈ, આ મંદિરે આ માતાજી મેલડી માતાજી છે, કાવી ગામથી આવેલ છે અને તમને મારી મેલડી માતા પર શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો તમે હું તમને જે પથ્થર આપું છું એ પથ્થર તમે ચારેય કોર ફેરવીને આ ખેતરની વચ્ચોવચ્ચ મૂકી દો. મારી મેલડીમાં કરશે તો આ ખેતરનું કોઈ પણ આ જુવારનું જે પણ ડૂંડું છે તે આગું પાછું થાય નહીં. ત્યારબાદ આ રબારીએ મેલડી માતાનો પથ્થર આ કરમાલી ગામના રબારીને આપ્યો અને પછી અને શ્રદ્ધાભેર ખેતરની ચારે બાજુ આ રબારીએ ફેરવીને મૂકી દીધું. ત્યાર પછી પેલા રબારીએ કીધું કે હવે આપણું કામ પૂરું થયું અને હવે આપણે ઘર તરફ પ્રયાણ કરીએ. પછી પેલા રબારીએ કીધું કે અરે રે, અત્યારે મારો પાક તૈયાર છે અને જો મારો પાક તૈયાર થયેલો બધો ચોર ઉપાડી જશે, એટલે હું તમને વિનંતી કરું છું કે તમે મને અહીંયા રોકાવા દો અને તમે ઘરે જઈને સૂઈ જાઓ. એટલે રબારીએ કીધું, તમને મારી માં મેલડી પર વિશ્વાસ હોય તો તમે મારી જોડે ચાલો, આ ખેતરમાંથી કોઈ પણ ચોરી થવાની કોઈ સંભાવના છે નહીં. અને આ બે જણા ઘરે જાય છે. ઘરે ગયા પછી મધ્યરાત્રિનો સમય થાય છે. મધ્યરાત્રિના સમયે ત્રણ વાગે મળસ્કે આ જ ખેતરમાં ચોર લોકો ચોરી કરવા માટે રાતનો પગ પેસારો કરે છે. ચોરો ચોરી કરવા માટે પગ પેસારો કરવા માંડ્યા છે અને આ ખેતરમાં જુવારનો પાક હતો, એ પાક ચોરોએ કમ્પ્લેટ કાપીને એના પોટલા વાળીને માથે મૂકી દીધા છે. ત્યારબાદ પોટલા માથે વાળ્યા પછી કાવી ગામથી મા મેલડીનો મા મેલડીને એવી ખબર પડી કે આ ખેતરમાં ચોરી થઈ રહી છે અને જે રબારીએ જે પથ્થર મૂક્યા હતા એ પથ્થરની જગ્યાએ મા મેલડી સાક્ષાત પ્રસન્ન થયા અને આ ચોરોને જે પોટલા એમને માથે મૂક્યા હતા એ પોટલા માથે મૂકેલા હતા એ માથાની જોડે એ પોટલાને ચોંટાડી દીધા છે. અને ચોંટાડ્યા દીધા પછી આ ચોરોને નીકળવાનો પ્રયાસ કરતા હતા ખેતરની બહાર, તો પછી માતાજીએ જ્યાં પણ એ લોકો નીકળવા જાય છે ત્યાં એક આડી દિવાલ ઉપસી આવે છે અને એમને કોઈ બહાર નીકળવાનો રસ્તો સૂઝતો નથી. ત્યારબાદ ચાર વાગે કરમાલી ગામના રબારીને માં મેલડી સપનામાં આવીને કહે છે કે બેટા ઊભો થા. આ રબારી ઊભો થઈને જોવે છે તો કહે છે, બેટા હું મેં તારો પાક જે જુવારનો હતો તે પાક ખેતર ચોરોમાં ખેતર ચોર ચોરી કરવા ચોરો પેસી ગયા છે, પણ મેં તારું એક પણ જુવારનું ડૂંડું આગું પાછું થવા દીધું નથી. એટલે રબારી કહેવા માંડે છે કે માં, તમારા પરચાની શું વાત કરું? એટલે પછી એ ભાઈ અને એ કાવીના રબારી અને કરમાલીના રબારી બેઉ આ ખેતર આવે છે. ખેતર આવતા જોવે છે તો તો ચારે કોર ચોર, કોઈને કાંઈ નીકળવાનો રસ્તો સૂઝતો નથી અને માથે પોટલા હોય છે અને એકદમ થાકી ત્રાસીને ચોરો માને આજીજી કરવા લાગે છે કે હે મા મેલડી, તમે સાક્ષાત સ્વરૂપે અહીંયા બિરાજમાન છો અને અમને તમારી આજે એકદમ ઓળખાણ પડી ગઈ છે, પણ હે માં, અમારી જે કંઈ ભૂલચૂક થઈ હોય માડી અમને ક્ષમા કરો અને અમને છોડી મૂકો. ત્યારે માં મેલડી કહે છે કે જાઓ, હું તમને આજથી છોડું તો છું ખરી, પણ આ કરમાલી ગામના કોઈ પણ રબારીના ખેતરમાં કીધા વગર એક નાની અમથી સિંગ પણ તમે લીધી છો તો તમે મારા તમે મારા ગુસ્સાનો સામનો કરવો પડશે. અને આ રીતે માં મેલડી આ કરમાલી ગામના આ ખેતરમાં પરચો પૂરે છે અને માના પરચાની અપરંપાર વાત ને અપરંપાર કહાનીઓ છે. આમ તો આ જગ્યા પર દર વર્ષે અમારા ગોપાલભાઈ ભુવાજી માતાજીનું સમૂહ લગ્નનું આયોજન કરે છે અને જોડે દીપકભાઈ પટેલ એમનો ટેકો છે અને આ મંદિરના પ્રમુખ છે. અને દર વર્ષે કોઈ પણ નાત જાત વગરનો ભેદભાવ રાખ્યા વગર આ મંદિરે સમૂહ લગ્નનું આયોજન થાય છે અને સૌવે દીકરીઓ કોઈ પણ નાત જાતની હોય, કોઈ જ્ઞાતિનો ભેદભાવ રાખ્યા વગર અહીંયા સમૂહ લગ્ન કરવામાં આવે છે. અને માતાજી વાંજિયાનું વાંજિયા મેણું અને દુખિયાના દુઃખ અને રોગ ભોગવાળાના રોગ ભોગ દૂર કરીને માતાજી સૌનું સપનું પૂરું કરે છે. એ જ અસ્તુ. જય માતાજી.
કરમાલી ગામે ગોપાલભાઈ શંકરભાઈ રબારી માતાજીના સેવક, મેલડી માતાજીના.
અહીંયા માતાજીના વર્ષો પુરાણું મંદિર છે મેલડી માતાજીનું, અને ભાવિક ભક્તો એની આસ્થા પ્રમાણે આવે છે અને શ્રદ્ધાનો એક વિષય છે અને શ્રદ્ધાથી એમનું કામ થાય છે. જય માતાજી. કરમાલી ગામે ગોપાલભાઈ શંકરભાઈ રબારી માતાજીના સેવક મેલડી માતાજીના. અહીંયા માતાજીના વર્ષો પુરાણું મંદિર છે મેલડી માતાજીનું, અને ભાવિક ભક્તો એની આસ્થા પ્રમાણે આવે છે અને શ્રદ્ધાનો એક વિષય છે અને શ્રદ્ધાથી એમનું કામ થાય છે. જય માતાજી.
જય માતાજી. હું ભવુબેન દિનેશબેન આહિર બોલું છું, ગામ નિકોરાથી. હું અહીંયા દર મંગળવારે અને દર રવિવારે માતાજીની સેવા કરવા આવું છું. મને અપરમ વિશ્વાસ છે, માતાજી હવ કોઈની મનોકામના પૂર્ણ કરે છે. જે જેનો જેવો વિશ્વાસ એવું માતાજી કામ કરે છે. દર રવિવારે મંગળવારે ભાવિ ભક્તો આવે છે. જય માતાજી.
પિનાકીન ચતુરભાઈ પટેલ, રહેવાસી કવિઠા, હાલ ભરૂચ, ઝાડેશ્વર. કરમાલી ગામે મેલડી માતાના મંદિરે જે વિશ્વાસથી હું જાઉં છું, મારું કામ પૂર્ણ થાય છે. વ્યસન મુક્તિ, વ્યસન બી પૂર્ણ તમારું માતાજી. શ્રદ્ધાના વિશ્વાસથી તમે જાશો, બધું જ કામ પૂરું થશે. નહીં કે તમારું કામ નહીં થાય. શ્રદ્ધાને વિશ્વાસ રાખશો તો દરેક કામ પૂર્ણ થશે. પેટમાં મેલ રાખીને જશો તો કામ નહીં થાય.
તમારા શું કામ છે?
મારું વ્યસન એ થઈ ગયું છે.
કેટલા વર્ષથી કરતા?
પાંચ વર્ષથી મારું વ્યસન મુક્ત થઈ ગયું છે માતાજીના વિશ્વાસથી. જે વિશ્વાસથી હું આવેલો હતો, માતાજીએ મારું વિશ્વાસથી કામ પૂરું કર્યું છે ને બીજા અનેક કામ મારા પૂર્ણ થયા છે. જય માતાજી.
જય કંઠબોરવાળી મેલડીમાં. હું દીપકભાઈ નારાયણભાઈ પટેલ, રહેવાસી ભોલાવ, ભરૂચ, કરમાલી મેલડી માતાના મંદિરના પ્રમુખ. મને આ મંદિરે આવ્યા પછી ઘણા બધા પરચા જોવા મળેલા છે અને મારા પણ ખુદ અનુભવ થયા છે ને આ મંદિરનું મેં જે કામ કર્યું છે એમાં પણ મને ઘણો બધો ફાયદો થયો છે અને આ મંદિર આવવાથી અને કામ કરવાથી મને બહુ આનંદ થયો છે. અને ઘણા બધાને મેં કહ્યું છે કે ભાઈ, આ મંદિરે આવવાથી મને આવું પરચા બધા બતાવવામાં આવ્યા છે ને મેં જોયા છે. હું બધાને પ્રોત્સાહન આપું છું કે તમે આ મંદિરે જજો અને જે તમારી મનોકામના હોય, જે દુઃખ દર્દ હોય એ પૂર્ણ થશે, એવી આજ્ઞા સાથે વિનંતી.